મહીસાગર નદી ઉપરના ગંભીરા બ્રિજનો એક ભાગ ધરાશયી થયો હતો અને ત્યારબાદ નોકરિયાત વર્ગે ભારે હાલાકી વેઠવવી પડતી હતી. જોકે હવે આ નાગરિકોને રાહત મળશે, કારણ કે ગંભીરા બ્રિજ દ્વિચક્રી વાહનો માટે ખુલ્લો મુકાયો છે અને ત્યારબાદ હવે વડોદરા સુધી કઠાણા ટ્રેન પણ શરૂ થઈ રહી છે. ગત જુલાઈ મહિનામાં મહીસાગર નદી ઉપરનો ગંભીરા બ્રિજ ધરાશાયી થયો હતો. આ ઘટના બાદ આણંદ તેમજ વડોદરા જિલ્લા વચ્ચેનું અંતર વધી ગયું હતું, કારણ કે નોકરિયાત વર્ગે લાંબો ફેરો ફરવો પડતો હતો. સ્થાનિકોની વ્યથાને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રમણ સોલંકીએ ઉચ્ચ કક્ષાએ પહોંચાડી આ બ્રિજનો એક ભાગ શરૂ કરાવ્યો હતો અને હાલમાં દ્વિચક્રી વાહનો માટે બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
આણંદ અને વડોદરા જિલ્લા માટે ખાસ કરીને જે ગંભીરા બ્રિજની ઘટના બની એના કારણે આણંદ જિલ્લામાંથી ઘણા બધા યુવાનો રોજગારી માટે એ ગંભીરા બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તરફ જતા હતા. પરંતુ જે ગંભીરા બ્રિજની ઘટના બની એના કારણે ખૂબ તકલીફ સામાન્ય વ્યક્તિને પણ હતી. બીજું, વિશેષ કરીને બોરસદ, આંકલાવ અને ઘણા બધા આણંદ જિલ્લાના ગામોના સામાજિક સંબંધો પણ વડોદરા જિલ્લા સાથે વધારે હતા. આ બધામાં જ્યારે બ્રિજ તૂટી જવાને કારણે ખૂબ તકલીફ હતી અને આખું લગભગ ઘણો બધો રાઉન્ડ માર્યા પછી એમને જે તે સ્થળે પહોંચાતું હતું. સરકારે ખૂબ સંવેદનાપૂર્વક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નવા બ્રિજને મંજૂરી આપી દીધી. એનું કામ પણ ચાલુ થઈ ગયું અને અત્યારે ખૂબ ઝડપથી એનું કામ પણ ચાલે છે અને કદાચ જે વર્ક ઓર્ડરમાં જે તારીખ આપી છે કામ પૂર્ણ કરવાની, એનાથી પણ વહેલું કામ એ આ બ્રિજનું તૈયાર થવાનું, પૂર્ણ થવાનું છે. પરંતુ ઘણા બધાની માગણી હતી, ઘણા બધાની ઈચ્છા હતી, વૈકલ્પિક માર્ગ તરીકે આ બ્રિજનો જે વચ્ચેનો એક પાર્ટ તૂટેલો છે એ જો નવો બની જાય તો એની ખાલી જવા આવવાનો વ્યવહાર બની જાય તો તકલીફ ઓછી થાય અને એની ગંભીરતા લઈ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરી, અમારી બધાની લાગણી પહોંચાડી અને એ લાગણીના પરિપ્રેક્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 9.12 કરોડ જેટલી મોટી રકમ એ બ્રિજની મરામત માટે અને જે સ્ટીલ વચ્ચેનો જે પોર્શન તૂટ્યો છે તો સ્ટીલનો પોર્શન બનાવવા માટેની મંજૂરી આપી છે અને લગભગ 60 દિવસની સમય મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. એટલે લગભગ આમ જોઈએ તો ડિસેમ્બર અને જાન્યુઆરી સુધીમાં આ વૈકલ્પિક માર્ગ પણ બની જશે અને ખૂબ મોટી રાહત મળશે. સરકારશ્રીનું સામાન્ય એક વિષય રહ્યો છે કે પ્રજાલક્ષી, પ્રજાને ઉપયોગી તમામ કામગીરીમાં સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક અને જનમાનસને એની સુખાકારી વધે એના માટેના કામમાં જોડાયેલી જ છે. એટલે આ કામ થકી ખૂબ મોટો મેસેજ જશે અને સામાન્ય વ્યક્તિને જે આવન જવન માટે પડતી તકલીફો એમાં રાહત પડશે. આ બ્રિજના કામમાં ફક્ત બે વિષયો ધ્યાનમાં રાખવાનું, જેને ચાલતા જવું હોય એ અથવા ટુ વ્હીલર, ફોર વ્હીલર કે અન્ય વાહનો એ બ્રિજ પરથી પસાર થઈ શકશે નહીં. એટલે એ પ્રકારનું છે. પહેલાં શરૂઆતમાં તો સાહેબશ્રીની લાગણી હતી કે ફક્ત એને ફૂટપાથ ચાલીને જઈ શકાય એ રીતનું જ કરવું, પરંતુ મેં અને અમારા સાંસદશ્રી અને અધિકારીઓ પણ સપોર્ટ માગ્યો, એની પૂરી ચકાસણી થઈ ગઈ અને એના લીધે થોડો સમય લાગ્યો અને એના અંતે રિપોર્ટ આવી ગયો છે કે હવે આપણે ટુ વ્હીલર પણ પસાર કરી શકીએ એવું સરકારશ્રીનો રિપોર્ટ પણ છે. એટલે આ બંનેની રીતે ગઈકાલે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે, ટેન્ડરની પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે. અને જેમણે તમે બધા જાણો છો જે ટેન્કર ફસાયું હતું, જે ટેન્કર બહાર કાઢ્યું કેતનભાઈ ગજ્જર, એ પોતે જ આ સ્ટીલ બ્રિજનું કામ કરવાના છે. એટલે ખૂબ એની પાસે અનુભવ પણ છે અને સમય મર્યાદામાં કામ પણ પૂરું કરશે એવું ચોક્કસ છે. અને એમણે પણ સરકારને ખાતરી આપી છે કે જે કામ છે એ સમય મર્યાદામાં પૂર્ણ થશે અને પ્રજાને રાહત આપતા સમાચાર એ વહેલા મળી જાય અને લોકોને વધારે અનુકૂળતાથી આવન જવન થઈ શકે. એટલે લગભગ આ જે 60 દિવસની મેં તમને જે કઈ સમય મર્યાદામાં જ આ કામ પૂર્ણ થઈ જશે એવી ચોક્કસ એમણે ખાતરી પણ આપી છે.
બ્રિજ ધરાશાયી થવાની ઘટના બાદ લોકો દ્વારા વડોદરા સુધીની વર્ષોથી બંધ થયેલી કઠાણા ટ્રેન શરૂ કરવાની પણ રજૂઆત સાંસદ મિતેશ પટેલ સમક્ષ કરી હતી. જેઓએ રેલવે મંત્રાલયમાં રજૂઆત કર્યા બાદ રેલ વિભાગ દ્વારા આ રૂટનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આગામી 7 ડિસેમ્બરના રોજ કઠાણાથી વડોદરા સુધીની ટ્રેન સેવા શરૂ કરી દેવામાં આવશે. સાંસદ તેમજ કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં આ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવશે.
આપણને સૌને ખ્યાલ છે કે ગંભીરા બ્રિજ જ્યારે અકસ્માત થયો અને એક પોર્શન આખો તૂટી ગયેલો હતો, ત્યારે બોરસદ તાલુકા, આંકલાવ તાલુકા, આણંદ તાલુકાના ઘણા બધા ગામડા સાથે જ્યારે વડોદરા ડિસ્ટ્રિક્ટ જોડે જોડાયેલા હોય, સામાજિક કામ હોય કે ત્યાં જોબ કરતા જે ઘણા બધા યુવાઓ હતા, એમની એક માગણી હતી કે ભાઈ, જે કઠાના ટ્રેન છે, જે કઠાનાથી વડોદરા જતી ટ્રેન છે, એ બંધ થઈ ગયેલી હતી. આદરણીય ધારાસભ્ય રમણભાઈ સોલંકીજી જ્યારે કેબિનેટ મંત્રી હતા અને જ્યારે આ બ્રિજ તૂટી ગયો તે પહેલેથી, કોવિડ વખતથી જ્યારથી બંધ થઈ છે ત્યારે એમણે ઘણી વખત મને રજૂઆત કરેલી હતી અને આ રજૂઆત મેં ભારત સરકારમાં પણ કરેલી હતી. પરંતુ આ ગંભીરા બ્રિજનો જ્યારે અકસ્માત થયો ત્યારે ફરીથી હું રેલવે મંત્રીશ્રીને મળ્યો અને રજૂઆત કરી અને ત્યાર પછી પૂરા ટ્રેકનું ચેકિંગ ચાલુ થઈ ગયું. દરેક જ્યારે ત્યાં રેલવે ફાટકો છે, ફાટકોનું ચેકિંગ ચાલુ થઈ ગયું અને હવે રેલવે પર એ ટ્રેક પર ટ્રેન પણ આવી અને 4 દિવસથી ત્યાં આગળ ચેકિંગ પણ થઈ રહ્યું છે, ટ્રેન પણ ત્યાં આગળ ફરી રહી છે. 7મી ડિસેમ્બરના રોજ, રવિવારના રોજ મારે ડીઆરએમ સાથે અને આપણા રેલવે મંત્રાલય સાથે જ્યારે ટેલિફોનિક વાત થઈ છે. લગભગ 7મી નવેમ્બરના રોજ હું અને રમણભાઈ સોલંકીજી, આપણા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ બધા સાથે આ 7 ડિસેમ્બરના રોજ સવારે 10 વાગે કઠાનાથી આ ટ્રેનની લીલી ઝંડી આપીને શરૂઆત કરીશું. આપણે ત્યાં બધાને ખબર છે કે બોરસદ તાલુકામાં આ ખૂબ મોટી રજૂઆત હતી અને આદરણીય રમણભાઈ સોલંકીજીએ પણ મારી સાથે રહી એમણે કહ્યું હતું કે ભારત સરકારના જે કામો હોય તમે ત્યાં આગળ રજૂઆત કરો. અમારા બેને એવું અન્ડરસ્ટેન્ડિંગ છે કે ગુજરાત સરકારના કોઈ પણ કામ હોય હું રમણભાઈ સોલંકીજીને કહું છું ને ભારત સરકારના કામ હોય એ મને કહે છે અને ત્યાં આગળથી રજૂઆતથી આ એક કોમ્બિનેશનથી ઘણા બધા કામો એવા હોય છે કે બંને સરકારમાં કામ પૂર્ણ થાય છે. અને આ કઠાના ટ્રેન ચાલુ થવાથી ઘણા બધા વિદ્યાર્થીઓને, ઘણા બધા જે જોબ કરતા યુવકો છે એમને પણ ખૂબ સારી રોજગારી જે મળતી હતી એ રોજગારી મળશે અને ટાઈમ ટુ ટાઈમ એ પણ ત્યાં આગળ જ્યાં પહોંચવા માંગે છે ત્યાં આગળ એમની કંપની સુધી પહોંચી શકશે. ખૂબ મોટું પગલું આપણા આદરણીય અશ્વિની વૈષ્ણવજી રેલ મંત્રાલય તરફથી લેવામાં આવ્યું છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સૌએ આની માટે મદદ કરી છે, એ બદલ સૌનો હું દિલથી આભાર માનું છું. એ જ રીતે આપણા રમણભાઈ સોલંકીજીએ આપણને ગંભીરા બ્રિજ વિશે પણ વાત કરી છે. બંને જે આપણા જિલ્લામાં જે જરૂરી હતા પગલા, જરૂરી પગલા આપણી સરકાર છે, બંને સરકાર આપણી છે, ગુજરાત સરકાર અને ભારત સરકાર બંનેએ આ ડિસિઝન લીધા. સર્વ નેતૃત્વનો અમે દિલથી આભાર માનીએ છીએ.